નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મા અંબાના ભક્તો સંઘ દ્વારા ચાલતા જઈ રહ્યા છે ત્યારે મહેસાણા જિલ્લાનું એક એવું ગામ ઐતિહાસિક નગરથી જાણીતું છે. એ ઐતિહાસિક નગરના એક ઐતિહાસિક સંઘની આપણે વાત કરીએ તો પીઠોરી દરવાજા યુવક મંડળ દ્વારા દર વર્ષે છેલ્લા આડત્રીસ વર્ષથી કહી શકીએ તો એ સંઘ અહીંયા વડનગર મુકામેથી મા અંબાના દર્શન કરવા માટે જાય છે. તો પીઠોરી યુવક મંડળના પણ એક કાર્યકર્તા છે, શું નામ છે આપનું?
કમલ પટેલ.
કમલભાઈ, શું કહેશો કે અહીંયા કેટલા સમયથી આ સંઘ જાય છે?
અમારા વડીલોની પરંપરાગત અડત્રીસ વર્ષ અમારા આજે પૂર્ણ થયા. અમારી જે પરંપરાગત અડત્રીસ વર્ષથી અમારા જે વડીલોએ આ પરંપરાગત અમે સંઘ કાઢેલો હતો તે અમે જાળવી રાખીને અમે સૌ મિત્રો પેટ્રોલ દરવાજાના સૌ મિત્રો સાથે મળીને આયોજન કરીને આજે આ સંઘ નીકળ્યા છીએ માના ભક્તો, અને આમ ખૂબ ઉત્સાહ આનંદથી અમે આગળ નીકળ્યા છીએ અને આગળ અમારો ખેરાલુ ટેકો છે. આપ સૌને આવા અમારી નમ્ર વિનંતી છે.
તો ખેરાલુ મુકામે આરામ કરીને પછી ત્યાંથી પ્રયાણ કરવામાં આવશે. તો આપ મારી સમક્ષ આ મંદિર પણ જોઈ રહ્યા છો. અદ્ભુત રથ પણ અહીંયા બનાવવામાં આવેલો છે, જે ઉપર સાઉન્ડ સિસ્ટમ અને અંદર લાકડાનું પાર્ટેશન કરીને આ રથનું એક અનોખું દ્રશ્ય આપ જોઈ શકો છો. તો મા અંબાના દર્શને આશરે આ ગ્રુપની અંદર કેટલા સભ્યો તમે અંબાજી જતા?
અમે અંદાજિત દોઢસો એક લોકો દર વર્ષે અમે જઈએ છીએ, સાથે મળીને દોઢસો અંદાજે જઈએ છીએ અમે.
અને રાત્રિ રોકાણનું એ કેવી રીતે વ્યવસ્થા હોય?
અમે રાત્રે ચાલતા હોઈએ છીએ અને આખો દિવસ આરામ કરતા હોઈએ છીએ. અમારો બીજો મુકામ હોય છે કે પહેલો મુકામ ખેરાલુ હોય છે, એનાથી બીજો એક સતલાસણા હોય છે. સતલાસણાથી થાણા, થાણાથી ત્રિશુલે ઘાટો આખી નાઇટ ચડીને અમે સવારે અંબાજી પહોંચીએ છીએ. બે દિવસ અમારું અંબાજી રોકાણ હોય છે.
તો અંબાજીની અંદર બે દિવસ રોકાણ કરીને આ સંઘ પછી પોતાના વતન વડનગર પિઠોરી ખાતે આવતો હોય છે. તો આવા જ વિડીયો ને આવા સમાચાર અમે તમને પડે પડના આપતા રહીશું. આવા સંઘ વિશે પણ માહિતી આપતા રહીશું અને અલગ અલગ સેવા કેમ્પો જે ચાલી રહ્યા છે તેનું કવરેજ લગાતાર અમે તમને બતાવતા રહીશું. તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.
મારો અવાજ પરિવારને ખૂબ ખૂબ આભાર. આપ સૌએ અમારું કવરેજ કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.